આજરોજ તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ નાના મોટા મોભિયાળા ગામે વાસ્મો યોજનામાં હર ઘર જળની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બંને ગામના ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. તેમાં વાસ્મો યોજનાના કર્મચારી મુકેશભાઈ ડાંગર તેમજ તેમની ટીમ દ્વારા આજરોજ મિટિંગમાં કોઈ ગ્રામજનોને સારી માહિતી આપેલ નહીં, તેમજ ગ્રામજનોને પૂછવામાં આવ્યું કે તમારા ઘરે પ્રાથમિક સુવિધાઓ હાલમાં છે, તો લોકોએ એ ના પાડી, તો તેમની સાથે રહેલ કર્મચારી તેમજ મુકેશ ડાંગર ઉશ્કેરાઈ અને કહેવા લાગ્યા કે અમારી જવાબદારી નથી. લોકોનું કહેવું કે છે કે અમને પાણી આપો, ગટર આપો, સારા રસ્તાઓ આપો. જ્યારે કર્મચારીનું કહેવું એવું છે કે નાના મોટા મોભિયાળાના ગામે ઘરે ઘરે પાણીના નળ આવે છે, ત્યારે બધે જ નળ કનેક્શન છે, તમે લોકો ખોટું બોલો છો. જ્યારે લોકોએ જણાવ્યું કે આપ સાહેબ રૂબરૂ આવી તપાસ કરો. જ્યારે બે વર્ષથી નાનકડા ગામમાં આ વાસ્મોનું કામ ચાલુ છે અને હાલમાં કામ તો પૂર્ણ થઈ ગયું છે તેમ કહેવામાં આવે છે, પરંતુ હાલમાં કોઈના ઘરે પાણી આવતું નથી. ગામ લોકો લોકફાળો તેમજ તમામ વેરાઓ ભરવા તૈયાર છે. દેશ આઝાદ થયો પરંતુ આ નાનકડું ગામ આઝાદ થયું નથી. તેમ લોકોનું એવું પણ કહેવું છે કે ગ્રામસભા ક્યારે હોય છે તે તેમની પણ અમને કોઈને જાણ કરવામાં આવતી નથી અને ગ્રામસભામાં પોતાની રીતે સહીઓ કરી લે છે. ક્યારેક સરપંચે અમારા ઘરોની મુલાકાત લીધી નથી. જ્યારે મત જોતા હોય ત્યારે તેઓને મોટા મોટા વાયદાઓ આપવામાં આવે છે અને ચૂંટણી પતે પછી કોઈ પૂછવા પણ આવતું નથી. અને હાલમાં આ વાસ્મો યોજના તેમજ અન્ય યોજનાઓમાં પણ ઘણું બધું અધિકારી તેમજ સરપંચ દ્વારા કૌભાંડ કરવામાં આવે છે. જો આમની સામે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો નાનકડા એવા ગામમાં ઘણું બધું મોટું કૌભાંડ બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. અને હાલની મિટિંગમાં અધિકારીઓને આ બાબત પૂછવામાં આવ્યું હતું તો અધિકારીઓએ કોઈ પણ સારો જવાબ આપેલ નહીં અને ઊભી પૂંછડીએ ભાગેલા હતા. અને તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આની કોઈ પણ અમારી જવાબદારી હોતી નથી અને લોકોનો પ્રશ્ન દબાવી દેવાની કોશિશ કરે. તો જો આ અધિકારીઓની જવાબદારી ના હોય તો તેઓ આવ્યા શું કામ અને ઘરે ઘરેથી બોલાવવામાં શું કામ આવ્યા? લોકોનો ટાઈમ શું કામ બરબાદ કરવામાં આવ્યો? તેમજ લોકો સાથે આ મુકેશ ડાંગર દ્વારા અવ્યવહાર પણ કરવામાં આવ્યો હતો. એવું લોકોનું કહેવું છે કે તમારી પાણીની જવાબદારી છે તો ફક્ત પાણીની સુવિધાઓ તો આપો. તો અધિકારી ઉશ્કેરાઈ જઈ કહેવા લાગ્યા કે ના, અમારી કોઈ પણ પ્રકારની જવાબદારીઓ આવતી નથી. તો ગામ લોકો દ્વારા ચર્ચાઈ રહ્યું છે કે આ જવાબદારી કોની? કેમેરામેન સાહિલ કાજી સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
અને અમે આવીને બેઠા છે, અમારું કઈ સાંભળતું નથી, એની રીતે એ વાતું કરે છે.
સરપંચ ને ઉપસરપંચ ને બધા મિટિંગો કરે, ગામ સભા કરે છે, હાથે સહયું કરીને વિયા જાય છે.
અને પાણીનો કોઈ કઈ સાંભળતું નથી. અમે કઈ શીખ પાણીનું તો કોઈ સાંભળતું નથી.
તમે કયો બધું.
જઈ મત જોતા હોય તે ધોળા ધોળ ઢાળ ચડી જાય.
સરપંચ આવે છે ઘેરે?
અને
સરપંચ આવે ઘરે કે આટો મારવા, કઈ પૂછવા કામકાજનું?
હા, સરપંચ સરપંચ કોઈ આવતું નથી, કોઈ સાંભળતા નથી.
હા.
સરપંચ સરપંચ કોણ છે એ અમને ખબર નથી.
દોઢ વર્ષની અંદર
ગામની અંદર ચાર પાંચ વર્ષ હાલો, પણ બીજા બધાને બીજા બધાના કનેક્શન લેવાઈ ગયા કે બાકી છે?
હા, મત જોતા હોય ત્યાં આવે, બરોબર ને?
તો એ લઈ લ્યો તમે.
મોટા મોભિયાણા મીટિંગ રાખેલી હતી, પાણીના પ્રશ્ન માટે બોલાવેલા હતા, પણ કોઈ અમારું કોઈ હમ- સાંભળતું નથી ને એની રીતથી બધા કરી કરીને વિયા જાય છે. ગામ સભા થાય પણ તોય અમને નથી બરકતા કોઈ. પાણીનો પ્રશ્ન કોઈ આપતું નથી.
ઓલા માડી.